તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? તો બધાને જય માતાજી, જય મેલડી મને જય ચામુંડમાં. ફરી અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે જો ફર્સ્ટ ક્લાસ રેડી બેડી થઈ ગયા છીએ, કાંઈ જવાનું નથી, એમ નામ ખાલી તૈયાર થયા છીએ અને કામ બામ બધું જો પતાવી દીધું છે. હજી આપણે અંદર આવ્યા જ છીએ કામ પતાવી. અને આર્યનભાઈ જે સ્કૂલેથી આવીને જો સીધા રમવાનું શરૂ કરી દીધું છે. કાં બેસી ગયા છે. જો મમરા ડુંગળી, અમારા વિશુભાઈ વેફર ખાવા મળ્યા. વિશુભાઈને અમારે થઈ ગઈ શરદી. કાના આર્યનભાઈ, તો બધા મમરા ખાવા મળ્યા છે. કાને જો તમારે બધાને નાસ્તો કરવો હોય તો હાલો. કા ઢીંગુ કે નાસ્તો કરવા હાલો કે કે તો નાસ્તો કરવા હાલો.
જાઓ ચોકે આવો.
<laughs> એમ કે મમરા ખાવા હાલો.
મમ્મા કહો.
હાલો.
હેલો.
હા, બધાય
બધાયો.
બધાય આવજો કે.
બધા.
તો હેલો મિત્રો, જો આપણે આરામ કરીને ઊભા થઈ ગયા છીએ. આપણે નાસ્તો કરવા બેઠા હતા, આર્યનભાઈ કે મમ્મી જમવા બેસું છે, તો આપણે જમીન પછી આરામ કર્યો. આરામ કરીને જો તો જાગી ગયા, સાડા ત્રણ થઈ ગયા છીએ. ઘડીક આરામ કર્યો. હવે જો કપડાને એવું હનકેલશું. હજી તો આર્યનભાઈ અને વિશુભાઈ હોતા છે. અને આમ શિયાળો છે ને આમ તડકો પણ બહુ છે. જો તડકો તો બહુ જ છે, જાણે ઉનાળો એટલો તડકો લાગે. વાતાવરણ એ બપોર પછી તમને એમ જ લાગે ઉનાળો છે. પંખા શરૂ કરવા પડે ફૂલ તઈ તો આપણને ઘરમાં ગમે નગર બહુ ગરમી થાય અત્યારે બપોર પછી, અને સાંજ પડશે તો પાછો શિયાળો, બે ઋતુ એક હારે ચાલુ છે. મિત્રો જો આર્યન ને વિશુભાઈ બે જાગી ગયા છે ને આપણે મૂકી દીધું છે ચા. જો તો આપણી ચા બને છે. અને જો વિશુભાઈ પણ જાગી ગયા છે. ચા વિશુભાઈ જાગી ગયા ને? જો અને આર્યનભાઈ પણ જાગી ગયા છે. કાને આર્યનભાઈ છે ઓલકા. ચાલો તમારે બધાને ચા પીવી હોય તો પી આવો, તો થોડીક વધારે બનાવી નાખવી. ભાઈને બેહાડી દીધા લેશન કરવા. જો આર્યનભાઈ અમારા કરવા માંડ્યા લેશન. અને અમારા વિશુભાઈને જો બેહાડી દીધા સાયકલમાં. વિશુભાઈ અમારા રખડે ઘરમાં. કાન વિશુ, વિશુ ઊભો થતો, ડગ ડગ ઊભો થતો, ઊભો થતો. જો જો જો, આ માઇક ઉડાડો, માઇક ઉડાડો. જો જો પતંગ ઉડે, જો અમારી પતંગ ઉડી, જો ઉડી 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 ઉડી. તું લેસન કરાવ, તાર નથી ઉડાડવી, તું લેસન કરવા માંડ. અને જો હાથ તો જો ફોલી ફોલીને કેવા થઈ ગયા કા મમ્મી? હો હો પતંગ ઉડાડો. યસ કામેથી કાં બેન જો આવીને સફરજન ખાવા માંડ્યા છે.
હાલો સફરજન ખાવું.
હમ અમે જો પૂરું પાડી દીધું કા મમ્મી?
હા, ફૂટ ફૂટ પાડી.
અમારો વિશુભાઈ ક્યારનો એકલો બેઠો છે. આઈલેન્ડ પા બિહાણો હો.
મારે સામું જોવે. હાલે વિયો.
બેન મજા આવે છે કામે?
હા, હું થાકી જાઉં છું.
થાકી જશ તમે? ત્યાં શું કરો કુરકુરિયામ?
મશીને બેહવી.
મશીન માથે બેહો.
હમ.
હાલવા
મશીન ઊંધું પડી જતું હોય તો
મશીનમાં બે.
આઘું નથી એટલે વાંધો ન આવે કા?
અંદર બેસી.
પછી આઘું થઈ જશે પછી ખબર પડશે. હાલીને જાવું આવું. હા, હજે તો નજીક છે.
હમ.
કાન વિશુ
ગીતા મસ્તી મારે કુરકુરે એમ જવું છે. ઓલી સવારમાં જોડે ફોન કર્યો હતો.
તો સારું, કન્ટિન્યુ બ્લોકમાં રહી જાઓ. હેલો મિત્રો, જો આપણે રસોઈ બની ગઈ છે ને બે ગયા છીએ જમવા. આપણે રેગ્યુલર રોજનું ઈ જ તે બની જાય ને એટલે તરત જમવા બેસી જવાનું. તો જો અહીંયા આર્યનના પપ્પા પણ બે ગયા જમવા. જો લાલ મરચાં, લેવરનું શાક ને જો
દૂધ. જમવું હોય તો હાલો.
અમારા વિશુભાઈ બે ગયા છે અહીં જો જમવા. જે એને બતાવ્યું રોટલો ખાવા હાલો કા. અને અમારા આર્યનભાઈને શાક રોટલા તો કડવા ધોડે, એટલે જો ખીચડી ખાઈશ. અમારે રેગ્યુલર એને ખીચડી દો દાલે કાને ખીચડી હાલે ને, શાક રોટલી ન ભાવે ને ના. અને અહીંયા જો સાઈસ કાઢે છે, નણંદબાઈએ સાઈસ મોકલાવી છે ને કાને.
ક્યાં લઈ લીધે
હા, હાલો બધા જમવા.
જો તો જો બે ગયા છે, ફુલેવરનું શાક છે અને એક વડાપાવ મંગાયા, તમારે ખાવા આવજો.
છાશ પીવી હોય હાલો.
એ અમારે સરદુબેન હાટું.
હું નથી ખાતી, મેં પેલા કીધું બહાર હું નથી ખાતી.
હા, ન ખાતી દે લે શાક, વાટકામ શાક લે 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 ને જો ખોટ.
છાશ લેવા વાટકો નથી, વાટકો જ નથી.
હા, વીડિયો ઉતારવાનો હતો ને એટલે એને સાઈન આ બે માર્ક પર મૂક્યું એટલે એને એમ થાય ને. પણ જો આપણું શાક તો ઓલરેડી કાઢેલું જ છે અને એને શાક નથી ખાવાનું, એને વડાપાવ ને એવું ખાવાનું છે.
આમાં ચમચીથી ક્યાં ગઈ?
આપી છે પાછી ને.
હા, તો હાલો બધા જમવા, આપણે જમી લેવી, જમીન મળવી. તો મારે વિશુ બાય કે છે, બાય કે તો વિશુ કે હાલો જમવા કે. સારું, બધા કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. ખેતીનું શાક રોટલી ખાય. જો આમ જો કોના હાથમાં વડાપાવ, જો
આર્યન ક્યાં કાપી દઉં એમ કાપી દઉં.
આર્યનના હાથમાં દાર્યું જો એનું
મેં ખીચડી ખાધી.
જો જો ખેતીનું શાક રોટલા ખાવું. જો મારી પાસે પડ્યું છે તારે કઈ, આપણે શાક ખાધું એન પાસે જો છે વડાપાવ. તે હવે અમારે વિશુએ ખાધું તો એમ કેસ. આ દેખાડવા હાથે ફરીને મારો વીડિયો શરૂ કરવો પડ્યો.
તો હેલો મિત્રો, જો વાળું બાળું કરીને પછી આપણે વ્યાયા હતા મમ્મીના ઘરકોર
બેસવા.
બેસવા આવ્યા છીએ ઘડી. હમણાંથી નતા આયા કા મમ્મી? જો તો મમ્મી બેઠા બેઠા જો
જો મારી વિસલ રાખવી છે કે
જો વિષ્ણુ રમાડે જાઓ, મારા વિશુભાઈ હોવાની તૈયારી કરીએ જો.
હા
અને આમાં અમારે સિરિયલ શરૂ છે કા મમ્મી?
હા, સિરિયલ આવે છે.
અમારે સિરિયલ જો શરૂ છે. મારા મમ્મી સિરિયલ જોતા હોય કા મમ્મી?
સિરિયલ તો હોય જ.
હવે રોજની ટેવ પડી ગઈ કા મમ્મી?
હા, પિક્ચર ન જોઈ પણ સિરિયલ જોઈ.
હમ અને તમને અમારા સગાઈનો, સગાઈ એટલે અમારા નવા નવા મેરેજનો ફોટો બતાવું. જો જો હું આમાં કેવી લાગુ છું, દુબળી દુબળી કા મમ્મી? અને આ છે અમારા કિશનભાઈ,
હા, ના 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 ના, ઓલો એનો જ છે ઉપર એ લાલ
નાનો હતો મારો ભાઈ, આ એનો જ છે. અને આ મારા મમ્મી પપ્પા, સામે અમારા દાદીમાં છે. જો આ અમારા સરદુબેનનો પહેલાનો ફોટો છે. અને અહીંયા અમારા પાંચે બહેનોનો, એટલે કાજલબેન એક નહીં હોય. જો આમાં અમે શિવ કિશનભાઈ નાના, સરદુબેન ને, અને આજે હમણાંનો ફોટો. હમ આ લગ્નમાં પડાયો સરદુબેનના. કાને વિશુભાઈ? હા, મારો ફોટો કેવો છે કમેન્ટ કરજો પેલાનો. તો હેલો મિત્રો, આપણે વીઆયા હસી બાના ઘરેથી ઘરે અને આવ્યું છે પાણી. પાણી કેટલું મોડું આવે અમારા ઘરે ખબર છે? હવા દહથી અમારા ઘરે હવા દહે ઠેઠ રાતે પાણી આવે. હુઈ ગયા હોય ને બિચારા પાણી વગર રહે, જાગે ઈ પાણી વાળા, ઉતરે પાણી વગર. અમારે એવું સોસાયટી ઘણું ફૂટી ગયું જો. અને ટાઈમ તે જોવો, તમને પાણીનો પાણી દેવાનો ટાઈમ બતાવું તમને. જો છે ને સવા દસ, ઘણા માનવામાં ન આવે અત્યારે રાતે પાણી. બધા બિચારા હુઈ ગયા હોય, પાણી વાટે હોય અમુક બિચારા, કેમ કે બે દિવસે આપે, ક્યારેક ત્રણ દિવસે આપે, તો આવી રીતના આપે. ખબર હોય તો પાણી ભરાય, ન કર પછી ખાલી રે. તો સારું, આશા કરવી છે આજનો બ્લોગ તમને અમારો પસંદ આવ્યો છે. જો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો સારું, મળીશું આપણે હવે નવા બ્લોગમાં. Tata, bye bye.